Leo Evolution Events presents Crazy Night with Kapil. દેશ વિદેશમાં પોતાની આગવી છટાથી લોકોને હાસ્યનો ભૂતપૂર્વ મનોરંજન પીરસનાર કોમેડી કિંગ કપિલ શર્મા સાથે અલી અસગર અને સુમોના ચક્રવર્તીનું લાઈવ પરફોર્મન્સ આપણા શહેર અમદાવાદમાં કર્ણાવતી ક્લબ, તારીખ છવ્વીસ જુલાઈ, શનિવારે રાત્રે સાત વાગ્યાથી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વીજળીના કડાકા ભડાકા સાથે સમગ્ર રાજ્યમાં મેઘમહેર, નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. વેપારીઓમાં પડતી મુશ્કેલીઓ સામે ભદ્ર અને પાનકોરનાકાની બસો થી વધુ દુકાનો રહી સજ્જડ બંધ. શાકભાજીના ભાવમાં ભડકો થતા ગૃહિણીઓ ચિંતામાં, મફત મળતી કોથમીરનો ભાવ રૂપિયા એકસો પચાસ રૂપિયા કિલો. મેગ્મા ફિનકોર્પ અમદાવાદમાં દ્વિતીય પેઇન્ટર વર્કશોપ યોજી. યસ બેંક દ્વારા લાઇવલીહુડ સિક્યોરિટી કાર્યક્રમ પર પેનલ ચર્ચા યોજાઈ. સમગ્ર રાજ્યમાં જેની રાહ જોવાઈ રહી હતી તે વરસાદે હવે માઝા મૂકી છે. સૌરાષ્ટ્રના અનેક પંથકોમાં સારો એવો વરસાદ થયો છે. ગઈકાલે સાંજે જામનગરના જોડિયામાં અગિયાર કલાકમાં બાર ઇંચ જેટલો મુસળધાર વરસાદ ખાબક્યો હતો, જ્યારે બીજી બાજુ અમરેલી, જુનાગઢ, ભાવનગર, રાજકોટ જેવા અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. વાત કરીએ સૌરાષ્ટ્રની તો જુનાગઢમાં ભારે વરસાદને કારણે એકસો તેર વર્ષ જૂની અશોકના શિલાલેખનું ભવન ધરાશયી થઈ જવા પામ્યું હતું. મુસળધાર વરસાદમાં લોકો નાહવા નીકળી પડ્યા હતા, જ્યારે સૌરાષ્ટ્રના લીંબુડા, અડિયાળા, મજોડ જેવા અનેક ગામોમાં સારો એવો વરસાદ પડ્યો હતો, જેના કારણે આ ગામો સંપર્ક વિહોણા થઈ ગયા હતા. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલથી કોઈ જાનમાલને નુકસાન થયું ન હતું. અમરેલી જિલ્લામાં મેઘરાજાએ મહેર શરૂ કરી હતી અને સવારથી બપોર સુધીમાં સાતેક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. આમ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ગઈકાલે મોડી સાંજેથી જ કાળા ભમ્મર વાદળો સાથે મેઘમહેર શરૂ થઈ હતી.
ઉત્તર ગુજરાતના મહેસાણા, કડી, ઊંઝા, વિજાપુર, વિસનગર, સતલાસણા, ખેરાલુ જેવા અનેક વિસ્તારોમાં તેમજ શહેરી વિસ્તારોમાં સારો એવો વરસાદ પડ્યો હતો. મહેસાણામાં શરૂ થયેલા તોફાની વરસાદે ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જ્યા હતા. માં ઉમિયાના ધામ એવા ઊંઝામાં પણ ગઈ મોડી સાંજથી વરસાદ શરૂ થયો હતો. ભારે વરસાદને કારણે ઊંઝા શહેરના અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાના પણ સમાચારો સાંપડ્યા છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો છેલ્લા બે દિવસથી હળવાથી ભારે વરસાદ શરૂ થયો છે. સુરત, ગણદેવી, વલસાડ, ઓલપાડ જેવા અનેક વિસ્તારોમાં પાંચ થી અગિયાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આમ દરેક જગ્યાએ વરસાદ સારો એવો પડી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં હજુ જોઈએ તેટલો વરસાદ પડ્યો નથી, તે પણ એક ચિંતાનો વિષય છે. શહેરના ભદ્ર અને પાનકોર નાકા વિસ્તારમાં દુકાનદારોએ બંધનું એલાન આપ્યું હતું. ભદ્ર પ્લાઝા પ્રોજેક્ટની કામગીરીમાં થતા વિલંબ તેમજ પાથરણાવાળાઓના ત્રાસને કારણે દુકાનદારોએ આપેલા બંધને પગલે ભદ્ર અને પાનકોર નાકા વિસ્તારમાં જડબે સલાક બંધ પડાયો હતો. ભદ્ર પ્લાઝાની કામગીરીમાં થતા વિલંબ અને પાથરણાવાળાઓના ત્રાસને કારણે ત્રણ દરવાજા અને ભદ્ર વિસ્તારના દુકાનદારોએ ગઈકાલે બંધનું એલાન આપ્યું હતું. બંધના એલાન દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે હેતુથી કારંજ પોલીસ સ્ટેશને સ્ટેન્ડ ટુ રહેવાના આદેશો અપાયા હતા. ભદ્રકાળી મંદિરથી ત્રણ દરવાજા સુધીના વિસ્તારમાં ભદ્ર પ્લાઝાની કામગીરી ચાલી રહી છે. નિયમિત સમય મર્યાદા કરતા વધુ સમય થયો હોવા છતાં ભદ્ર પ્લાઝાની કામગીરી હજુ પૂર્ણ થઈ શકી નથી. ભદ્ર પ્લાઝાની કામગીરીને પગલે ત્રણ દરવાજા અને ભદ્ર વિસ્તારમાં જવાના મોટા ભાગના માર્ગો બંધ થઈ જવા પામ્યા છે.
અમે ત્રણ ત્રણ દરવાજાના વેપારીઓ તરફથી રજૂઆત કરવા આવ્યા છે કોર્પોરેશનમાં, બરોબર. અમારો રસ્તો તદ્દન છે ને બંધ કરી દેવામાં આવ્યો છે. આવવા જવાનો રસ્તો અમારા વાહનો નથી આવી શકતા. અમે પોતે ચાલીને બી આવવા જવામાં બી તકલીફ પડે છે અમને લોકોને, બરોબર. એ બધું જ બ્લોક કરી દીધું છે. અમે વારંવાર આઠ મહિનાથી અહીંયા રજૂઆત કરવા આવીએ છીએ. અમને આઠ મહિના રજૂઆત કરવા કોઈ પણ જાતનો જવાબ મળતો નથી. અમે અત્યારે ટેક્સ પણ ટેક્સ પણ વધીને આવ્યો છે. અમે ટેક્સ બી ટેક્સ બી ભરીએ છીએ, બીજા ઉપરાંત સેલ ટેક્સ બધું ભરીએ છીએ. એ જે પાયાની જરૂરિયાત છે, આવવા જવાનો રસ્તો બિલકુલ રાખ્યો જ નથી ભદ્ર પ્લાઝા પ્રોજેક્ટના કારણે. તો અમે રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ અમને વૈકલ્પિક જગ્યા આપી દો પાથરણાવાળાને, ને અમારો જે અમારો જે સો વર્ષ જૂનો રસ્તો હતો, સો વર્ષ જૂનો રસ્તો એ અમને ભદ્ર પ્લાઝામાંથી અમને આપો. એ બધા વેપારીઓ છે ને દુકાન બંધ કરી અને પોલીસ કમિશનરને પોલીસ કમિશનરને મળવા જવાના છે, સીપી સાહેબને મળવા જવાના છે, ઝા સાહેબને મળવા જવાના છે. કે મ્યુનિસિપલ કમિશનરે કીધું તમે મારી પાસે ના આવો, તમે ઝા સાહેબ પાસે જાઓ. તો પાંચસો વેપારીઓને અસર થાય છે, પણ અમારો જે પેજ છે બસો માણસોનો પેજ છે. મેં ઘણી વખત કર્યા, કોર્પોરેશનમાં લેખિતમાં બી રજૂઆત કરેલી છે, દરેક જગ્યાએ અમે લેખિતમાં આપેલું છે, પણ કોઈ પણ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. બે દિવસ દબાણની ગાડી આવે છે અને પછી જેવું હતું એવું રૂટીન થઈ જાય છે.
તમારો પ્રોબ્લેમ.
સાથે સાથે ભદ્ર વિસ્તારના પાથરણાવાળા ત્રણ દરવાજા અને પાનકોર નાકા તરફ ખસી ગયા છે. રસ્તાઓ બંધ હોવાથી તેમજ પાથરણાવાળા દુકાનની બહાર ફૂટપાથ પર અડીંગો જમાવી દીધો હોવાથી દુકાનદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને અવારનવાર આ મુદ્દે તકરાર પણ થાય છે. કારણ પોલીસ ઉપરાંત એસઆરપીની પલટૂને પણ ત્રણ દરવાજા અને આસપાસના વિસ્તારમાં તૈનાત કરી દેવામાં આવી હતી. બંધના એલાન દરમિયાન પોલીસને સતત પેટ્રોલિંગ કરવાની સૂચના પણ મળી હતી. વરસાદ ખેંચાતા શાકભાજીની આવક ઘટી રહી છે, પરિણામે ભાવો આસમાને પહોંચ્યા છે. કોથમીર અને ફુદીનાની વાત કરીએ તો તેણે તો રેકોર્ડ તોડી નાખ્યો છે. જે કોથમીર અને ફુદીનો મફતના ભાવે મળતો હતો અથવા તો મફત મળતો હતો તે રૂપિયા એકસો પચાસે પહોંચ્યો છે. આદુ મેથીના ભાવ પણ સેન્ચુરી વટાવી દીધી છે. ટમેટામાં પણ કિલોના રૂપિયા એસી નો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો તો શાકભાજી ખરીદવા પણ અક્ષમ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. ઊંચા ભાવે શાકભાજી ખરીદવી લોકોને મોંઘી પડી રહી છે, જેથી કારમી મોંઘવારીનો અહેસાસ અનુભવાઈ રહ્યો છે. શાકભાજીના ભાવમાં ફરી એકવાર ઉછાળો આવ્યો છે. હોલસેલ માર્કેટથી આવતી શાકભાજી છૂટક બજાર અને લારી સુધી પહોંચતા ખૂબ જ મોંઘી થઈ જાય છે. આ જાણીએ તો કોથમીરનો પ્રતિ કિલો રૂપિયા એકસો પચાસ નો ભાવ છે. તેવી જ રીતે ફુદીનાનો ભાવ રૂપિયા એકસો પચાસે પહોંચ્યો છે. આદુ અને મેથી સો રૂપિયે છે, જ્યારે લીંબુ અને મરચા, ટામેટા, લીલી ડુંગળી, ફુલાવર, કોબીજ, વટાણાના ભાવ એસી રૂપિયા કિલોની આસપાસ પહોંચ્યો છે. આમ દરેક શાકભાજીમાં ત્રીસ થી ચાલીસ રૂપિયાનો ભાવ વધારો હવે ગૃહિણીઓ માટે ચિંતાનો વિષય બની રહ્યો છે. વેપારીઓ પહેલા બોનસ રૂપે કોથમીર અને મરચા આપતા હતા, જે હવે નહીં આપે, કારણ કે કોથમીરનો ભાવ રૂપિયા એકસો પચાસે પહોંચ્યો છે. લીલી ડુંગળી, કોબીજ, ફુલાવર, રીંગણ, વટાણા સહિતની શાકભાજી કિલો એ રૂપિયા એસી થી પંચ્યાસી સુધી પહોંચ્યો છે. શાકભાજીનું આ વખતે ઓછું વાવેતર તથા આવકમાં ઘટાડો હોવાથી વેપારીઓએ વેપારીઓ આ કારણ જણાવી રહ્યા છે. સારા વરસાદના આગમન બાદ શાકભાજીના ભાવમાં ઘટાડો થાય તેવા અણસાર વર્તાઈ રહ્યા છે. અત્યારે તો શાકભાજીના ભડકે પડતા ભાવોને લીધે લોકો માટે શાકભાજી ખાવું ખૂબ જ મુશ્કેલ અને કઠિનરૂપ થઈ રહ્યું છે. કારમી મોંઘવારીમાં શાકભાજી ખાવાનું પણ લોકો માટે દોયલું બની રહ્યું છે. હવે લોકો ખરેખર અચ્છે દિનની રાહ જોઈને બેઠા છે. અમદાવાદમાં મેગ્મા ફિનકોર્પ દ્વારા આયોજિત પેઇન્ટર્સ વર્કશોપની બીજી આવૃત્તિ પૂર્ણ થઈ હતી, જેમાં શહેરના પ્રતિભાશાળી અને ઉભરતા ચિત્રકારોને કેનવાસ પર અમુક ઉત્કૃષ્ટ ચિત્રો દોર્યા હતા. મેગ્મા ફિનકોર્પ ભારતની અગ્રણી રિટેલ એસેટ ફાઇનાન્શિયલ કંપનીમાંની એક છે, જે કળા અને ભાવિ પ્રતિભાઓને પ્રોત્સાહિત કરવા પ્રોત્સાહિત આપવાના લક્ષ્ય સાથે તેમની સીએસઆર પહેલના ભાગરૂપે દેશભરમાં પેઇન્ટર વર્કશોપનું આયોજન કરી રહી છે. આ પ્રસંગે મીડિયા સાથે વાતચીત કરતા સૂર્યકાંત મિશ્રાએ જણાવ્યું કે આ પહેલ આપણા દેશમાં ઉભરતા ચિત્રકારોને મંચ આપવાનો છે, જેની સંકલ્પના કલકત્તામાં ઘડાઈ હતી અને શરૂઆત પણ કરાઈ હતી.
देखिए, ये जो है अहमदाबाद में सेकेंड टाइम हम लोग ने पेंटिंग वर्कशॉप किया था, जिसमें जो अहमदाबाद के जो आर्ट कॉलेज है उसके जो दस चुने हुए लड़के हैं, उन्होंने उनकी कलाकृति जो है वो प्रदर्शित किया। और उसमें ये एक तो जो अहमदाबाद है वहाँ के जो जो आर्ट जो आर्ट कॉलेज है उसके बच्चे इसमें शामिल हुए थे। और ऑब्जेक्टिव ये कि हमारा जो मकसद था, जो ऑब्जेक्टिव था ये जो यहाँ के बच्चे हैं उनको एक अपॉर्चुनिटी देना था उनकी कला को प्रदर्शित करने के लिए, जो आउटसाइड वर्ल्ड है उसको दिखाने के लिए कि उनकी काम कैसा है। और हम हमें जो रिस्पांस है काफ़ी अच्छे रिस्पांस मिले।
આ પહેલને મળતો અભૂતપૂર્વ પ્રતિસાદ અને ચિત્રકારોમાં જોવા મળતી પ્રતિભા અમને દેશના વિવિધ અન્ય ભાગોમાં પણ આ પહેલ લઈ જવા માટે પ્રેરણા આપી હતી. ગત આઠ વર્ષમાં અમે પુણે, ભુવનેશ્વર, કોચીન, બેંગ્લોર, નાગપુર અને ચંદીગઢ જેવા શહેરોમાં પેન્ટર વર્કશોપનું આયોજન કરી ચૂક્યા છીએ અને સફળતાપૂર્વક પણ પાર પાડી ચૂક્યા છે. અમદાવાદમાં વર્કશોપની બીજી આવૃત્તિ સાથે આગામી વર્ષમાં આવા ઘણા બધા વર્કશોપ યોજવા માટે અમે આતુર બન્યા છીએ. આ વર્કશોપમાં ભાગ લેનાર શહેરની ઉત્તમ પ્રતિભાઓમાં રોનક સોપારીવાલા, રોમા પટેલ, રાકેશ પટેલ, જિજ્ઞા ગોદાણી, વિપુલ પ્રજાપતિ, દેવીબા વાળા, દુષ્યંત પટેલ, અવિનાશ ગોંડલિયા, ગોપાલ પરમાર, હિરલ પટેલ અને દીપેન ઉજ્જૈનનો સમાવેશ થાય છે. અમદાવાદમાં યસ બેંક દ્વારા લાઇવલીહુડ સિક્યોરિટી સિરીઝ લોન્ચ કરવામાં આવી છે, જેના ભાગરૂપે એક ખાસ પેનલ ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના નાણામંત્રી સૌરભ પટેલ તેમજ યસ બેંકના એમડી અને સીઈઓ રાણા કપૂર તેમજ એનડીડીબીના ચેરમેન સહિતના મહાનુભાવોએ ખાસ પેનલ ડિસ્કશન કર્યું હતું. યસ બેંક દ્વારા યોજાયેલા આજીવિકા સુરક્ષા એટલે કે લાઇવલીહુડ સિક્યોરિટી પેનલ ચર્ચામાં ગુજરાતે કરેલા આર્થિક વિકાસ અને ગુજરાતમાં રહેલી મુશ્કેલીઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં સમગ્ર દેશમાં ગુજરાતે સાધેલા વિકાસ અંગે ખાસ ચર્ચા કરવામાં આવી હતી. જેમાં યસ બેંકના ચેરમેને જણાવ્યું કે ગુજરાતના અનેક ભાગોમાં રોજગારી સર્જ કરવા માટે પ્રવાસન ક્ષેત્ર ઉપર વધારે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ગુજરાતમાં મેડિકલ પ્રવાસન તેમજ ખેતી અને પશુપાલન આધારિત ક્ષેત્રોમાં, જેમાં ખાસ કરીને આણંદ જેવા શૈક્ષણિક હબમાં એજ્યુકેશન ટૂર તેમજ એગ્રીકલ્ચર ટૂર પર ખાસ ભાર મૂકવો જોઈએ. જ્યારે આ અંગે નાણામંત્રી સૌરભ પટેલે જણાવ્યું કે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના દૂરોગામી પગલાંને કારણે ગુજરાતે પીપીપી મોડલનું ગઠન કરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર ખાસ વિકાસ પ્લાન તૈયાર કર્યો હતો, જેના લીધે ગુજરાતે વિકાસની હરણફાળ ભરી છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગુજરાતના ઉદ્યોગપતિઓ, તજજ્ઞો તેમજ બેંક ક્ષેત્ર સાથે સંકળાયેલા અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યસ બેંકના એમડી રાણા કપૂર અને તેમની ટીમે ત્યારબાદ મુખ્યમંત્રી આનંદીબેન પટેલની શુભેચ્છા મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે યસ બેંકે ગુજરાતના આર્થિક અને સામાજિક વિકાસમાં કઈ રીતે ઉપયોગી થાય છે તે અંગે ચર્ચા વિચારણા પણ કરી હતી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેમજ કોમ્યુનિટી ફોરેસ્ટેશન જેવા પગલાં લેવા માટે પણ તેમણે ખાસ સૂચન કર્યું હતું.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.